R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ઇમ્તિયાઝ ચિશ્તી. પવિત્ર રમજાન માસના આજે 24 રોજા પૂર્ણ થયા, હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે, ત્યારે બજારમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મુસ્લિમ બિરાદરો ખરીદી માટે ઉમટી પડ્યા છે. હવે વેપારી જોડે વાત કરીશું, કેવી છે ઘરાકી?
અલ્હમ્દુલિલ્લાહ, આ ફેરી ગરાકીમાં થોડો વધારો થયો છે ને કસ્ટમરને ભીડ જોવા મળે, તમે જોતા જ હશો. અને ઈદની ખરીદી માટે સ્પેશિયલ અમારા વ્યાજબી ભાવે કપડાં, અમદાવાદ કરતાં બી બિલકુલ સસ્તું અને વ્યાજબી એમ એ ટાઈપના કપડાં અમે વેચી રહ્યા છે. આજથી 10-15 વર્ષથી અમે ચાલુ જ છે અમારું. અને આ ફેરી બજારમાં ગરાકી કસ્ટમર વધારો થઈ રહ્યો છે એમ બજારમાં.
કેવી છે ઘરાકી?
ગરાકી અલ્હમ્દુલિલ્લાહ બહુ અલ્લાહનો શુક્ર છે.
દર વર્ષ કરતા
દર વર્ષ કરતા આ સાલ વધારે છે.
કેટલા વર્ષથી?
લગભગ 9-10 વર્ષથી આપણે વેપારની દુકાન છે આપણી, જમજમ ફેશન પોઈન્ટ.
બે અન્ય ગ્રાહક છે, એમના જોડે વાત કરીશું. શું કહેશો? કેવી છે ઈદની ઘરાકી?
સારી છે ઈદની ગરાગી. હર વખત કરતા આ વખતનો ગરાગીમાં ફરક લાગે છે. પબ્લિકનો ટર્નઓવર વધારે છે.
તો આપ જોઈ રહ્યા છો જે રીતે કે વેપારીઓ કહી રહ્યા છે કે ગરાકી બહુ સરસ છે અને દર વખત કરતા પણ સરસ છે. રિઝનેબલ ભાવમાં પણ આજુબાજુ ગામમાંથી લોકો, મેઘરજ, માલપુરથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે. બજારના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો ઈદની ખરીદી કરવા માટે આવી પહોંચ્યા છે અને ભારે ભીડ જોવા મળી રહી છે. અને
અમારા બાજુ રાજસ્થાન, ડુંગરપુરની, રાજસ્થાન ડુંગરપુરની બધી પબ્લિક અમારા અહીં આવે છે દુકાનોમાં અને આ બાજુ ભીડ હોય છે.
એક મિનિટ. આપ જોઈ રહ્યા છો જે રીતે દરેક વેપારી કીધું ગરાગી સારી છે. Imtiyaz Chishti, R Gujarat news, Modasa.
મારું નામ દિલપેશ દરજી છે. હું અહીંયા 6થી 7 વર્ષથી અહીંયા વેપાર કરવા માટે આવું છું અને કોઈ જાતની અડચણ નથી અને શાંતિથી અમે બધા વેપારીઓ ભેગા મળીને વેપાર કરીએ છીએ અને શાંતિ મળીને વેપાર કરીએ છીએ. મતલબ એમ જરાકી ચાલે, ઠીકઠાક છે અત્યારે, પણ હળી મળીને બધું થઈ જાય, મતલબ એમ ચાલી જાય વેપાર.
કેવી ગરાગી છે ઈદની? કેટલા કેટલા વર્ષથી એ વેપાર કરો છો?
6થી 7 વર્ષથી અહીંયા મોડાસામાં આવું છું ને ઝાંસીવાળા વિસ્તારમાં વેપાર કરું છું. શાંતિથી વેપાર કરું છું.
શું કહેવા માંગશો તમે?
હું ખાલક સફીક, સિવિલ એન્જિનિયર. અત્યારે અમારા રમજાન મહિના ચાલુ હોવાથી 24 રમજાન રોજા પૂરા થઈ ગયા છે અને બસ થોડા 4થી 5 રોજા બાકી છે. એના કારણે આજે અમારા મુસ્લિમ વિસ્તારના માર્કેટના અંદર બહુ જ ઓછા પૈસામાં વસ્તુ મળી રહી છે અને ભીડ બી એટલી બધી જોવા મળી રહી છે. અને રમજાન મહિનાના અંદર કુરાનની તિલાવત, તરાવી અને રોજાની ઇબાદત કરીને મુસ્લિમ લોકો એકબીજાને શુભેચ્છાઓ પાઠવે છે અને ઇબાદતો કરી અને એમનો રમજાન પૂરા કરે છે. તો દરેકને મારી રમજાનની શુભેચ્છાઓ અને એડવાન્સમાં ઈદ મુબારક.
મારું નામ ઇરફાન ગાબટિયા. હું મોડાસામાં રહેતો અને નાનો વેપાર કરતો અને અમારા મોડાસામાં રમઝાન માસમાં એક પહેલા રોજાથી લઈને તો 30 રોજા સુધી મધ્યમ વર્ગથી મોટા વર્ગના તમામ જેટલા બી તમને અહીં જોવાય છે એ બધા અહીંયા ખરીદી કરે છે અને એમને જોઈતું, મતલબ કે નોર્મલીમાં નોર્મલી માણસ બી અહીંયા ખરીદી કરે છે અને એમને સસ્તું પડે એવું હરેક દરેક આઈટમ મળે છે અહીંયા. ચશ્માથી લઈને ઘડિયાળ, 10 રૂપિયાથી લઈને તો 500 રૂપિયાની આઈટમ એમને અહીંયા મળી જાય છે, એટલે એમને બીજી જગ્યા પર જવાની જરૂર પડતી નથી. અરે, અહીંનો માહોલ અમારો એક નંબર અને બધા હળી મળીને વેપાર બી હળી મળીને કરે છે. અહીંયા નજીક નજીક તમે જોઈ લો કે એકબીજાની નજીક નજીક લારીઓ બી ઊભી છે અહીં. અને અમારા બાજુમાં મોટા મોટા કાપડના શોરૂમ બી એટલા છે. સામે જુઓ તો બી કાપડના શોરૂમ છે, લાઈનમાં બી કાપડના શોરૂમ છે. અને અત્યારે હાલમાં તમે જુઓ અહીંની પબ્લિક જુઓ, ખરીદીમાં પબ્લિક એટલી છે કે અહીંયા પોતે કોઈને ભાવ કરવાની બી કોઈ જરૂર નથી પડતી. અમને એકદમ રિઝનેબલ ભાવમાં અહીંયા વસ્તુ બી મળી જાય છે એમને. એટલે અત્યારે હાલમાં અમારા મોડાસાની તમામ પબ્લિક પહેલા રોજાથી લઈને તો 30 રોજા સુધી નોર્મલી અહીંયા જ બધું ખરીદી બી અહીંયા કરવાની અને રહેવાનું બી અહીંયા.
અસલામ વાલેકુમ. આ રમજાનનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે, તેમાં ઈદ રમજાનના આખીરે છેલ્લા અઠવાડિયું ચાલી રહી છે, તેમાં ખરીદીનો માહોલ છે અને આજુબાજુમાં સીમલવાડા, પેટ, મિઘરે, ટીંટોઈ આ ગામોથી લોકો ખરીદી માટે આવી રહ્યા છે અને અહીંયા બહુ બહુ ભીડ છે. અને આ બિલકુલ સામાન્ય બહુ ઓછી કિંમતમાં અમે ટોપી વેચીએ છીએ. અત્યારે અમે અત્યારે વેચીએ છીએ. બીજી બી ખાસી ખરીદી ચાલી રહી છે અને બહુ અચ્છો માહોલ છે અને અહીંયા બહુ ભીડ બી છે. બાકી ગામડામાંથી પબ્લિક બી બહુ આવે છે અને અમદાવાદથી મારો માલ આવે છે, અત્યારે બી વેચીએ છીએ. સારી બીજી બી ખાસું વસ્તુ અમે વેચીએ છીએ અને સારો માલ વેચીએ છીએ અમે. લોકોને ફાયદો બી થાય છે. એ હા, અમદાવાદના ભાવે વેચીએ છીએ અમે.